જય આદિવાસી જય જોહાર આજે જે રીતે વિશ્વ આદિવાસી દિવસે ડાંગના ધારાસભ્ય જે વાત કરી છે એ વાતના માટે હું કહું છું દર વખતે ઇલેક્શન આવે અને ડેમ આવે એ વાત એમની વાત છે ગયા વખતે પણ નિર્મલા સીતારમનજીએ બજેટ સત્રમાં લોકસભામાં વાત મૂકી પછી જ અમે અમારું આંદોલન ચાલુ કર્યું હતું અને ગયા વખતે એમણે એવી વાત કરી કે દર ઇલેક્શન દર વખતે ચૂંટણી આવે ને ડેમ આવે તો લોકસભાના ઇલેક્શન વખતે તો આવેલી હતી અને અત્યારે ડેમની ડેમની વાત વાતનો ડીપીઆર લોકસભામાં પ્રશ્નોત્તરીમાં સેમા મને વાત મને ખબર નથી પણ ડીપીઆરની વાત લોકસભામાં કરી છે તો આનો ખુલાસો સાંસદે કરવો જોઈએ અથવા જળ મંત્રાલયના મંત્રીએ કરવો જોઈએ તમે ખુલાસાની વાત કરો છો અને ખુલાસો કરવો હોય તો હું અત્યારે જ તમને ચેલેન્જ આપું છું ઓગસ્ટે ધરમપુર આવીને ખુલાસો કરો ઓગસ્ટે આદિવાસી સમાજના લોકો ડેમના વિરોધમાં ડેમ સંઘર્ષ સમિતિ પાર તાપી નર્મદા રિવરલિંગ સંઘર્ષ સમિતિ જે આંદોલન કરવા જઈ રહી છે એમાં ખુલાસો કરો ખોટી વાત કરીને લોકોને ભરમાવવાની કોશિશ નહીં કરો આદિવાસી સમાજને મૂરખ બનાવવાની કોશિશ નહીં કરો અમે આ વખતે આર પાર ની લડાઈ લડવાના છે અને તમે ભૂપેન્દ્રભાઈ ની સરકાર ની વાત કરતો ભૂપેન્દ્રભાઈ ને કેવું કે આવીને ખુલાસો કરે આદિવાસી સમાજ ને પત્ર આપે ત્યારે અમારું આંદોલન અટક છે લડેગે જીતેગે નમસ્કાર મિત્રો કેટલાક વર્ષો પહેલા માન્ય મંત્રી શ્રીમતી નિર્મલા સીતારામજીએ પાર તાપી નર્મદા યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુબાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માગણી પણ હતી એને માન આપીને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા છો લોકસભાના સભ્ય પણ રહ્યા છો એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે પરંતુ કોંગ્રેસ પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે મારી આપ સૌનામાંથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરુદ્ધનો ક્યારેય નહીં કરીએ એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું અમને કાર્ય પણ રહ્યું છે ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે જે ગેરસમજો ફેલાવી રહ્યા છે એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે ધન્યવાદ